તો અત્યારે આ ગંગા શું થયું?
અરે નીચે બેસો, મારે બેસવું જ નથી ત્યાં. તમે યાર ઉપર નીચે નહીં કરો ને, તો નાની બોટ લીધી છે, પડતા પડતા રહી જતું હમણાં.
શું? અરે અરે પણ કાંઈ ન થાય, તમે શું ઉપાધિ કરો છો?
અરે શું ઉપાધિ કરો છો? આ જો કેટલી હલે છે, તમે ઊભા થયા એમાં યાર.
પ્રણવભાઈ યાર બહુ બીવે,
પણ આ બેઠો તો જો કેમ, એમાં કાંઈ ન થાય હવે.
પણ તમે હું ડૂબતા ડૂબતા કાંઈ નહીં પડી જાવ કાંઈ?
ના ના ના, મારે બેસવું જ નથી ત્યાં.
અરે યાર આ ગંગા કિનારે યાર પ્રણવભાઈ એને એક તો પાણીથી બીવે બહુ અને પાછા બોટમાં માંડ કરીને બેઠા છે ને એમાંય પાછા કે હું ડૂબતા ડૂબતા રહી ગયો.
ના ના, તમે મને જાણી જોઈને છે ને તમે ઊભા થયા છો આમાં.
અરે ઊભાની ક્યાં વાત કરે, હું તો આ કિનારો લેવાની વાત કરું છું.
આ શું કિનારો તો બેસીને દેખાય છે, આ ખાલી અહીંયા બોટ છે, અહીંયા કઈ ઓલું નથી.
અરે મિત્રો હું ખાલી છે ને ખાલી આમ બોટમાં ઊભો થયો અને બોટમાં જેવો ઊભો થયો ને તે તો પ્રણવભાઈ છે ને આ પાડી ઉપર બેઠા હતા ને એમાંથી નીચે બેસી ગયા.
તમે યાર શાંતિથી બેસીને વિડીયો લો યાર. એક તો નાની હોડકામાં છીએ આપણે અને આપણી સાથે બધા ઓછા માણસો છે, નાની બોટ છે, ડૂબી બૂબી જવાય ભાઈ. 80 ફૂટ છે આ, 80 ફૂટ.
એમાં કાંઈ ન થાય યાર, તમે બીવું બહુ જાજા છો.
પાણી નહીં, બંધિયાર પાણી હોય તો ઠીક છે, આમાં ખબર ન પડે શું થાય આમાં ભાઈ.
તને બીક લાગે પાણીથી?
હા, બીક લાગે મને, પણ આજે એટલી બધી નથી લાગતી, કેમ કે આપણે ગંગા મૈયાના ઓલા પર છીએ. ગંગા મૈયા આપણી બહુ રક્ષા કરશે, ગંગા માતા. એટલે મને આમ ટેન્શન જેવું નથી, પણ ડર લાગે. એટલે મેં જો લાઈફ જેકેટ પહેરી તો લીધું જ છે.
તો પણ જેકેટ, તમે જેકેટ પહેરી લ્યો ને પણ આ લ્યો.
ગંગા મૈયા રક્ષા કરે કે ન કરે, તમે નથી મારી રક્ષા કરતા.
પણ મેં કઈ કર્યું જ નથી, હું તો ખાલી મિત્રો છે ને ખાલી આમ જરીક શૂટિંગ કરવા ઊભો થયો ને ત્યાં તો પ્રણવભાઈ સીધા ગરમ થઈ ગયા કે તમે ઈ કે મને ડુબાડી દેહો ઈ કે.
એ ખોટી વાત કરવાની નહીં અહીંયા, પણ ઊભા થવાની જરૂરત જ નથી, બેઠે બેઠે દેખાય છે.
પણ હું તમારો એક ફોટો પાડી દઉં, તમે બેહો તો ખરા અહીંયા.
મારે કોઈ ફોટો નથી પડાવવો મારો.
હું તમને શું કહું છું, ખાલી આમ બહાર મોઢું રાખીને બેહો, એક પગ બહાર કાઢીને.
નહીં નહીં, મારે ફોટા જ નથી પડાવવાને.
અરે બહુ સારો ફોટો પડશે પ્રાચી.
પણ એવા ફોટા કે પડાવવાના? એક પગ બહાર ને એક પગ, ભાઈને પૂછો, એક પગ બહાર રાખીને ફોટો પડાવીએ?
અરે બહુ મસ્ત ફોટો આવે, એમ એક પગ આમ બહાર હોય, આમ પાણીની અંદર તરતા હોય, એની બહુ મજા આવે પ્રણવભાઈ.
આ મજા બહુ આવે, તમારો પાડી દો. હાલો તમે કામ કરો, તમે કામ કરો,
હા હા,
તમે બે પગ બહાર રહે.
તમે બે પગ બહાર રહીને ખાલી આમ ઊભા રહો એટલે તમારો ફોટો પાડું હું હમણાં.
ના ના, ઈ મારે મને તમારા ઉપર ભરોસો નથી, તમે વળી ધક્કો મારો તો
હા બસ, હું નો ધક્કો મારું, હું કાંઈ ધક્કો ન મારું, તમને એવું છે.
ક્યાં જાવું મારે? ઓલા ભાઈ દાંત કાઢે. ભાઈ તમે ગુજરાતી સમજો છો?
ना।
ભાઈ આ પણ પાણીથી બહુ બીવે છે અમાર ભાઈ, તો એનું શું કરો?
कहाँ दया बहन के साथ से
હા
હા, દયાબેન કે જૈસા ગુજરાતી.
दया बहन।
જો આ બે આ એમ કે ઈ ભાઈ કે દયાબેન ની હારે હતા કે હું ઈ કે તમે ઈ કે આ બધા દયાબેન બહુ ફેમસ લાગે પ્રણવભાઈ.
શું ફેમસ લાગે યાર, આ બધી અડધું યાર.
તમને યાર હજી બીક લાગે છે યાર આ પ્રણવભાઈ.
પણ એ હવે અહીંયા જ બેઠો રહેશે.
હા, હું અહીંયા બેસીશ હવે, હું અહીંયા જ બેસવાનો છું છેલ્લે સુધી.
આખી ઓળકી અમારે આમ જો બેસવા માટે આવડી મોટી જગ્યા છે, પણ પ્રણવભાઈ નીચે બેઠા છે મિત્રો, કારણ કે પ્રણવભાઈને એને પાણીથી બહુ બીક લાગે, એના કરતા બીક તો એને મારાથી વધારે લાગતી હોય ને એવું મને લાગે છે.
This is my favourite actor.
પાણીની ઘાત ઓછી છે, તમારા કરતા વધારે ઘાત છે મને.
જો કઈ પ્રણવભાઈ પાછી મિત્રો, હવે તમે કહેજો કોમેન્ટની અંદર કે મારી ઘાત પ્રણવભાઈ ઉપર કેવડી હોય શકે કે ન હોય શકે.
ઓયા તમારી જ વધારે ઘાત છે, પાણી તો ઠીક છે હવે.
યા મિત્રો હવે પ્રણવભાઈને મારે કેમ સમજાવવા, પણ તોય હું જરીક ધીમેકથી ઊભો થઈ અને તમને બેઠો બેઠો પણ મારે હવે વિડીયોનું શૂટિંગ તો કરીને ગંગા કિનારો બતાવું કે નહીં પ્રણવભાઈ?
અરે બેસી બેસીને બતાવો ને પણ યાર,
2 મિનિટ યાર તમે યાર જો,
પણ એ આખું ધવલ, તમે આખું હોડકું આમથી આમ બેલેન્સિંગ બગાડી નાખો છો.
હલાવો છો તમે યાર બધું.
પણ 2 મિનિટ તોય મને રાહ નથી જોવા દેતા.
2 મિનિટ નહીં, બેસી જાઓ તમે.
બહુ કરી યાર આ ભાઈ યાર. હવે તો અમે જો અમે ઓલા કિનારે હતા, ત્યાંથી ઠેઠ ફરતા ફરતા અમે આ કિનારે આવ્યા છીએ ગંગાના. અને અમારી જે હોટલ છે ને એ ઓલા કિનારાની પાછળની ભાગમાં છે મિત્રો. એટલે અમારે ગંગા કિનારાની અંદર અત્યારે મોજ લઈએ છીએ. પણ પ્રણવભાઈને એવું છે કે હું એને ડૂબાડી દઈ. બોલો હવે તમે કોમેન્ટ કરજો આની અંદર સાચું છે કે ખોટું છે. રેડી?